ચેક કર્યું પણ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં.
આવ્યું ને એમાં
મિત્રો, આધાર કાર્ડને લઈને મહત્વની અપડેટ સામે આવી છે.
નાખી દઉં.
બે હજાર પચીસમાં નવું Aadhar Card લાગુ કરવા માટે ઘરે બેઠા જ તમે એપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો અને નવું Aadhar Card મેળવવા માટે બે હજાર પચીસમાં નવી વિગતો સામે આવી છે. તો હવે બે હજાર પચીસમાં દરેકને નવા Aadhar Card મળશે. સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી છે.
જો
હવે તમારે
મેં બિલ આવે તો
તેની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં, કારણ કે હવે તમારે કચેરીમાં જઈને લાઇનમાં ઊભું રહેવું નહીં પડે.
ચેક કરીને.
Aadhar Card દરેક ભારતીય માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. U I D A I, Unique Identification Authority of India A Aadhaar card માટેની અરજી પ્રક્રિયાને પહેલાં કરતાં વધુ સરળ અને અનુકૂળ બનાવી છે. હવે તમારે આધાર કેન્દ્ર પર લાંબી લાઈનોમાં ઊભા રહેવાની જરૂર રહેશે નહીં. તમે એ આધાર માટે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ બુક કરી શકશો અને નિર્દિષ્ટ સમયે તમારા નજીકના આધાર કેન્દ્રની મુલાકાત લઈને નવું Aadhar Card મેળવી શકશો. જો તમે તમારા બાળક અથવા પરિવારના કોઈ પણ સભ્ય માટે નવું Aadhar Card મેળવવા માગો છો, તો આજના વિડીયોમાં આપણે તે વિષય પર સંપૂર્ણ માહિતી જોઈએ. તો બે હજાર પચીસમાં નવા આધાર કાર્ડની અરજીની સંપૂર્ણ પ્રક્રિયા શું છે? તો uidai નો નવો નિયમ લાગુ થયો છે, જેમાં યુએ જેમાં uidai આધાર એપ્લિકેશન માટે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ બુકિંગની સુવિધા શરૂ કરી છે. હવે આધારની અધિકૃત website U I D A I dot government dot in પરથી તમારા નજીકના આધાર કેન્દ્ર પર એપોઇન્ટમેન્ટ બુક કરી શકાય છે. આ સુવિધા સંપૂર્ણપણે મફત છે. નવા Aadhar Card એપ્લાય બે હજાર પચીસ માટે એપોઇન્ટમેન્ટ કેવી રીતે બુક કરવાની રહેશે? તો સૌથી પહેલાં તમારે uidai વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જે તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટર પર U I D A I dot government dot in open કરીને કરી શકો છો. આધાર કેન્દ્ર પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારા નજીકના આધાર કેન્દ્રનું સ્થાન પસંદ કરવાનું હોય રહેશે. ત્યાર પછી વિગતો ભરવાની રહેશે, જેમાં નામ, મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ અને ઓટીપી આવશે તમારા મોબાઈલ પર, તે તમારે ચકાસવાનો રહેશે. ઓટીપી દાખલ કરીને પ્રક્રિયાને આગળ ક્લિક કરવાની રહેશે. એપોઇન્ટમેન્ટ સ્લોટ પસંદ કરવાનો રહેશે. ત્યાર પછી તમારી અનુકૂળતા મુજબ તારીખ અને સમય પસંદ કરવાનો રહેશે. ફોર્મ સબમિટ કરવાનું રહેશે. બધી માહિતીની સમીક્ષા કરી અને તમારી એપોઇન્ટમેન્ટની પુષ્ટિ કરવાની રહેશે. તો Aadhar Card માટે જરૂરી દસ્તાવેજો શું રહેશે? તો ઓળખનો પુરાવો, પાન કાર્ડ, પાસપોર્ટ, મતદાર આઈડી, આમાંથી કોઈ પણ.
સરનામાનો પુરાવો, રેશન કાર્ડ, વીજળી બિલ, બેંક સ્ટેટમેન્ટ, જન્મ પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, જન્મ પ્રમાણપત્ર, શાળા પ્રમાણપત્ર વગેરે. તો Aadhar Card બનાવવાની જે પ્રક્રિયા છે તેમાં એપોઇન્ટમેન્ટ બુક કર્યા પછી આપેલ સમયે આધાર સેન્ટર પર તમારે જવાનું રહેશે. આધાર નોંધણી પ્રક્રિયામાં બાયોમેટ્રિક સ્કેન, ફિંગરપ્રિન્ટ અને આઈરિસ આઈ સ્કેન તેમજ ફોટોગ્રાફ મેળવવાનો રહેશે. દસ્તાવેજ ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. આધાર સ્ટેટસ કેવી રીતે ડાઉનલોડ અને ચેક કરવું તે જોઈએ તો Aadhar Card બનાવ્યા પછી તમે તેને ઈ આધાર વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકો છો. ઈ Aadhar Card ડાઉનલોડ પ્રક્રિયા: uidai વેબસાઇટની સૌપ્રથમ મુલાકાત લેવાની રહેશે. ડાઉનલોડ આધાર વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આધાર નંબર અથવા ઈ આઈડી દાખલ કરવાનું રહેશે. ઓટીપી ચકાસવાનો રહેશે. આધાર પીડીએફ ફોર્મેટમાં ડાઉનલોડ કરવાનું રહેશે. પીડીએફ પાસવર્ડ તમારા નામના પ્રથમ ચાર અક્ષરો અને જન્મ વર્ષ કેપિટલ લેટર્સમાં લખવાનો રહેશે. Aadhar Card કેવી રીતે અપડેટ કરવાનું રહેશે? તો જો તમે તમારા આધાર કાર્ડમાં સરનામું, મોબાઈલ નંબર અથવા ફોટો બદલવા માંગતા હોય તો uidaiની વેબસાઇટ પર તમે ઓનલાઈન જ આ કામ કરી શકો છો. Aadhar Card update માટેના જે પગલાં છે તેમાં uidai website પર લોગિન કરો, આધાર અપડેટ વિભાગ પર જાઓ, નવી વિગતો ભરો અને ઓટીપી ચકાસો, આધાર અપડેટ સ્ટેટસ તપાસો. આધાર કાર્ડને લગતા અને વારંવાર પૂછાતા જે પ્રશ્નો છે તેના પર એક નજર કરીએ તો શું હું એપોઇન્ટમેન્ટ વિના આધાર કેન્દ્ર પર જઈ શકું છું? તો જવાબ આપશે હા, તમે એપોઇન્ટમેન્ટ વિના પણ કેન્દ્ર પર જઈ શકો છો, પરંતુ એપોઇન્ટમેન્ટ બુકિંગ હશે તો તમારો સમય બચશે અને લાઇનમાં ઊભું રહેવું નહીં પડે. Aadhar Card બનાવવા માટે કેટલો સમય લાગે છે? તો Aadhar Card બનાવવા લગભગ દસથી પંદર દિવસનો સમય લાગે છે. શું ઓનલાઈન ડાઉનલોડ કરેલ ઈ Aadhar Card માન્ય છે? તો જવાબ આવશે હા, ઈ આધાર ડાઉનલોડ કરેલ Aadhar Card અસલ Aadhar Card જેટલું જ માન્ય ગણવામાં આવ્યું છે. જો મોબાઈલ નંબર લિંક ના હોય તો હું શું કરી શકું? તો તમે આધાર કેન્દ્રની મુલાકાત લઈને તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. ઓનલાઈન તમે તમારો મોબાઈલ લિંક કરી નહીં શકો. તો uidaiએ Aadhar Card બનાવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવી છે. હવે તમે ઓનલાઈન આધાર એપોઇન્ટમેન્ટ બુક કરીને ભીડથી બચી શકો છો અને સરળતાથી નવું Aadhar Card બનાવી શકો છો. જો તમારી પાસે પહેલાંથી જ Aadhar Card છે તો તમે તેને e Aadhaar download online P D F દ્વારા તમારા મોબાઈલમાં જ રાખી શકો છો. જો તમે તમારું સરનામું, મોબાઈલ નંબર અથવા અન્ય માહિતી બદલવા માંગો છો તો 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 તમે તેને આધાર અપડેટ કરીને અપડેટ કરી શકો. તો હવે વિલંબ કર્યા વગર તરત જ uidai આધાર અપડેટ કરીને સુવિધાઓનો લાભ લો. ધન્યવાદ.